આ મારી ચાઉંડ.
હેડ આ ઓળો. તે લેસન કર્યું આજ?
ઓવે, પણ થોડુંક બાકી છે.
કેટલું કર્યું?
લાઈ દઈશ બુડા.
ના, મેં મોટ લખ્યું છે ને આજ લેખન.
બુડા, થોડુંક થોડુંક જોઈને.
ના, હું નહીં લખી દેવાનો.
આટલું જ બાકી છે.
હું નહીં લખી દેવાનો આજ.
એટલે બુડા, હું બર્યો હોય એટલે.
ચગન બરો, હું શું કરું? બર્યો હોય તે બર્યો હોય તો હું શું કરું?
લોગો.
તું મારા તો ભરવા જાય હે, મારા તો ભરવા જાય એમ કરે ને આ તો.
બુડા, આપણે બી બુડા એક બે સાઈડ બે હાથ જ બુડા.
મને લખી આવું તાર નોકર છું હું? નોકર સમજે હે? હેડ.
દાદા હો, એટલે ભણવા ના જવાનું હોય.
ભણવા.
તાર શું કરવાનું હોય?
એટલે ભણવા ના જવાનું, ચો જો હું રખડું, ચો રખડું, એમ રખડવાનું હોય. ભણવા દો છો.
માર કાકો મારે હે. અલા લા, માર સાહેબ માર દે.
એ ભલે તાર કાકો મારતા હોય, ભલે મારતા હોય, શું છે? ભણવા જાય હે.
અલ્યા, એ મારું લેસન ના ફાડી દે થારું. અલ્યા, એ મારું લેસન ફાડી દે. મન સાહેબ મારશે જ.
મેલ
મન મારશે સાહેબ, ભલે લાય સાહેબ મારશે.
અલા, રહેવા દે.
ભલે મારતા સાહેબ, ભણવા જાય છે.
તું માર કાકાને કઈ દેવાનો?
કઈ દે દીધા, ભણવા જતા રહે, આવતા રહે તરત. રખડવાનું હોય મારી ફોડ. ભણવા આવતા રહે તરત.
તું તો રખડું જ છે ને.
તમે તો રખડશે ને, તમે એ રખડો. એટલા ભણવા આવો છો, રહો છો. મારા બેટા ભણવા દે, કઈ ખબર પડતો નહીં.
આ હું આજ ને નહીં જવાનો કાકા.
એટલે એ ચમ તું પાછો આવ્યો છોકરા?
મારું લેસન ફાડી નાખ્યું.
હે,
નવો નવો ચોપડો ને બધું આજ જ લાવ્યો તો ચોપડો ને ફાડી નાખ્યો વિરમજી છોકરાએ.
કને ફાઈ ગયા છો? તે તો તને ભણવા મળ્યો તો ને પાછો ચમ આવે છે
મારો ચોપડાનો લેસન નો ચોપડો ફાડી નાખ્યો.
એ છોકરે?
ઉવે.
એટલે મારો બેટો એનો ત્રાસ વધારો તો ને હાલતા હું સાહેબ ને કહી દઈશ તો કોઈ એનો સોપડો ફાટી ગયો તો સાહેબ કઈ નહીં કહેતા.
હો.
આવતા રે મારા બેટા તો પાછા આવે છે બોનો જુએ અમને. આ વિરમજીના છોકરાનો ત્રાસ વધી ગયો છે, અહીંયા જવું પડશે, એમનો વારો લેવો પડશે. હવે તુવેરો મારી બેટી દવા છાંટવી પડશે. મેલો આવ્યો લાગે થોડો થોડો મેલો. ચાલ છોકરા રોવા રહ્યો હે
વિરમજી છોકરાએ મારો ચોપડો ફાડી નાખ્યો.
કેમ?
શી ખબર, અમે ન્યા જાતા હતા ને મું વ્યાસુ બી તે એનો ચોપડો ફાડી નાખ્યો ને મારો ફાડી નાખ્યો.
હા હા, એટલે આ વિરમજીના છોકરાને હવે કાંક ઠપકો આલવો પડશે, કેવું પડશે હો કાંક.
અને આ સાહેબ
સારું હેડ હવે. હા, રોજ ને બંધ થઈ જાય. અરે આ વિરમજીને કાંક કેવું કે છોકરાને કાંક કહો તમે સોપડો ફાડી નાખે ક્યાં મેળ આવે? ઠપકો આલવો હશે. સોપડો ને સોપડો ફાડી નાખે છોકરો. અરે ફોન કરનો આવ્યો ફરી છોકરા.
એ આ મારું બધું ટચિંગ ચમ લાગતું ન હારું?
કાકા, આમ કરજો.
લેજી છોકરા જોજી.
હવે બોલો.
હલો હલો, સેકન્ડ પાઇપ ફાટી ગઈ. હા, રોડો હું આવું રે. છોકરા તું જા, મારે ફોન આવ્યો, મશીને જવું પડશે હો. જા જાય તો પગ કાલે આવે સફાલો.
એટલે આ નાની મકડા જેવું કર્યું છે, આને શું કરવાનું? આ મારો બેટો આ ઠેબાઈ હતી મારી બેટા. એટલે આ પણ અહીંયા અહીંયા અહીંયા. એટલે આને કઈ શીખવાડી છે કે નહીં? આના બેટાનું એવું છે ને કે હખડું રહેતું નથી.
મારો વાંકો મેવાજી વણઝારા વણઝારા રે, મારી લાખોની જે પૂછ્યું.
કાકા,
ઓહ, ડાકુ આવ્યો અમારે.
પૈસા આલજો.
પૈસા?
ઓએ.
સના?
આ વિવાહ છે ના પાર્ટીના.
પાર્ટીના વિવાહ?
એટલે પાર્ટીના નહીં, એટલે વિવાહ છે એટલે પાર્ટી છે.
તે પાર્ટી હા, એમ કે ને હું તો પાર્ટીના વિવાહ સમજુ એટલે એમાં કઈ ખબર ના પડે.
પાર્ટીના વિવાહ ના હોય. પૈસા આલજો.
પૈસા પછી આલું શું પડે તાર.
રામ ના, અત્યારે આલો.
કાલ કાલ.
કાલ શું કરવા? આજ પાર્ટી છે, કોથરામ ઘાલવા છે અત્યારમાં હાલતા નહીં.
મારો બેટો આમ તાકો આમ નકરો હલે જ કર, હરખો ભોરે વાત કર.
નથી ઉભો રહ્યો હરકે, પૈસા આલો.
પૈસા એટલે કલાક જેડ આલું નહીં ચાલે?
કલાક છે ને, અત્યારે જોવે છે પૈસા.
એટલે આ તો બહુ ફાટ્યો છોકરો તો.
બૂટ ને સંપલ ને લુગડા ને એવું લેવા જવું છે, પૈસા આલો હટ, મોડું થાય છે.
તમારો ખાઈ ગયો લાગે તું નહીં.
આ દેવડું ફોડી નાખી હવે તો દેવડું ફોડી. પૈસા આલો.
એટલે અરે હમણાં એટલે પૈસા તને આલું બરોબર.
હા.
અહીંયા જો તમારે પાર્ટી રમવાનું હોય ને, કોઈ છોકરાને મોર નહીં થવા દેવાનો.
હોવે. હા, નહીં થવા દેવાનો મોર.
મોર થઈને રમવાનું આપણે આમ.
હારું, મોર થઈ રમશો.
કોઈ આવે ને પાડી જ દેવાના.
હારું.
પણ હું ઘરે બેઠો જ છું, માર ખાઈને નહીં આવવાનું કોઈ નહીં.
હારું, પેલો એને પાડી એને મારે, એને એમને તો મારવાના જ છે.
બસ મોરે થયો ને આમ કોણી મારવાની ને એટલે ભોંય હો.
એટલે પડી જાય ફોન. હો, પૈસા પૈસા મારા.
બરોબર.
હો.
હા, સારું તું જા, પછી આ કલાક છે પૈસા આલું હો.
એ હો.
લુગડા લઈ આવે બસ.
એ ત્યાંથી હેડ, કબડ્ડી રમવા નહીં આબુ.
હે હેડ હેડ હેડ, થોર થોર લે, થોર થોર, રંબા રંબા રંબા. એ આ પાછા દોડે રા.
કબડ્ડી રમી આ કબડ્ડી.
આડો અમે બી, તમે બી. આડો પાટો તમે બી ને અમે બી. હેડો, હું નાઈ છે ને તમે બી. હારું, તમે અલી કુડા જો ને હું આઈ છે. કબડ્ડી કબડ્ડી કબડ્ડી
કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી કબડ્ડી.
અલે અલે, પકડો ને, અલે નથી રમાડવાનો આ જાણે.
લે, રમાડો ને મને.
ના રમાડો મને.
કેમ મને રમાડો ને?
જમ આવે ધરે જેવું વાગ્યું.
એ મારે રમવાનું છે, તમને રમાડતા એટલે કહેજો મને. મારે રમાડો ના કહો, જોન છે મારે ના રમાડો ના, માર છે મને.
દાદાગીરી બોલી. આ આ પકડો લે, પકડો પકડો લે, પકડો પકડો લે, પકડો લે, પકડો. અલે, આ તો ચીરો તાકતવર હે. એ પકડો, અલે, ચીરો તાકતવર પકડો. અલે, ચીરો તાકતવર પકડો લે. અલે પકડો. આ મારી જાનો આપણે. અલે આ મારે શું?
ક્યાં છે કરો? રમાડતા નહીં.
અલે નથી રમાડવાનું આ બધા નહીં રમાડવાનું.
તમને રમાડો.
એ અહીંયા તો લે, કાંટો ઉઠીને આવડા આવડા હમો રમે છે, કાંઈ ખબર પડે છે કે નહીં?
પણ નહીં રમાડતા.
એટલે આ છોકરું મરી જાય કે બીજું શું?
ભલે મરી જતો.
એ તારા બાપે અહીંયા તો તારા બાપે કાંઈ શીખવાડ્યું છે કે નહીં?
ના.
કાટ નાના છોકરાથી લડતો ફરે છે. આ ઘરે જા, ઘરે જા, ઉપર.
એટલે
લાબા અમન તો જીવા માર્યા.
આ ભાઈ આ શું વાગ્યું?
ભણતારો નહીં આ હરણ જબર એમને બગાડ્યો હોય.
અલ્યા,
જીવી તાકાત છે ખબર હે એને?
ઓય એક એક ના પડે, પાંચ જણા એક હારે થઈ ગયો તોય અમન જેવું માર્યું. અલે લે, ચેવું બડેરું શું લ્યા રહી રહ્યો અમન તો.
હા, તાર કાકા મીન તો જાતો એના કરી જાઉં, જા તાર કાકા મીન જા.
હારું હારું કાકા.
મુઈ માર કાકાને બોલાવતો.
ઉવે જા, આવરે છોકરા મારી નાખ્યો કોકને. આ બચારું ટેણિયું હે આવડું તે નવઘણ તો ખબર નહીં, હમણાં મારી નાખો. હા, સડી ગયો બેટી.
હોત ને.
તને માર્યો?
હોવે.
હેડ હેડ, તાર કાકાને લેવો, તાર કાકાને હા કરતા જાઓ જા.
આ કાકા, અમન વિરમજી છોકરાએ પાવો માર્યો.
હે હેડજી, આ તો વિરમજીના ઘરે જાવ.
હં. અમે કાકા
હેડજી હેડ હેડ. કાયમ કાયમ છોકરાને મારે કોઈ.
શું
બોલાબા, માર કાકા ઘરે નથી.
તાર કાકા કરીને હેડ વિરંબા ને હું કહું ચમ છોકરા શું લે મારે? હેડ એન કાકાને હું કહું.
વીરમાનો છોકરો લોહી પીવે, છોકરા મારે. એટલે એ ભમરા છે દાયરો.
અરે આ છોકરાને મારે છે ને વીરમાનો છોકરો તેમાં.
એટલે વીરમાનો છોકરાનો ત્રાસ વધી ગયો, એટલે ઘરે જાવું છે લઈ.
હારો હાલો, એના ઘરે જાવ.
એ પેલા વિરંબા વાળાનો પાવર બહુ વધી ગયો હે.
એટલે હેડ ને હટ, મારા કામ ખોટી થાય ને એક બાજુ છોકરાને લોહી પીવે છે.
હેડો બા કાકા, હેડો હેડો.
આ વીરમાન તો વાત છે જ.
એ હે તો એ વિરમ, એ આમાં તો બહાર આય તો.
શું હલ્યા?
એટલે આનો બાપ ઘરીએ નહીં ને આને હમણાં તારો છોકરો મારી નાખો.
હાવ તો ન માર્યો ને.
એટલે ચેવો થપડાતો તો ખબર હે? આ પેલા હમણાં બધાના છોકરાને માર્યા. આ કક કક સંસ્કાર હાલ, સંસ્કાર આ મોટો થાશે એમ બગડતો જાય રહ્યો છે.
એટલે પણ હું એવો હતો, નાનો હતો ત્યાં બધાને મારતો. મારો છોકરો મારે નહીં ત્યાં શું કરે?
એટલે તું તો એટલે તું આવા નવા સંસ્કાર આલી છોકરો બગાડેલો છે.
ના બગડે ને.
એટલે એ વિરમ, એ તારો છોકરો, આ છોકરાનો હાલત કરી તું ગયા મેલો છે.
આ જો આ બધા છોકરા
હા.
એટલે આ છોકરો મારો બેટો આવા હળવા હળવા ના મરાય.
અલ્યા બાપડો,
એટલે આ છોકરાને ખબર જ ન પડતી મારા.
અલ્યા આ લુગડા લુગડા આ હમણાં તોણે ભાગ્યો હતો. આ તાજી
એટલે એ એમ
આ તું આ
બજાર નીકળ્યા છે.
કરવું હોય તો સારું, હું પેલું એમ જ કરતો.
અલ્યા તારો છોકરો વેલા નિહાળતા હતો તો અહીંયા ધચ્યો ને સોપડા ફાઈ ગયા છે અમારા છોકરાના.
પણ છોકરો હું એવો હતો, નાનો હતો તો જેટલાના હાથ મેં ભાગી જાય
એ
એ આ
છે.
તું તો ભાગે પણ છોકરા.
વાત આને વાત કરતા આવડે છે, વાત કરે.
હા,
એ હુલ્યા કે કશી બુદ્ધિ નથી.
આનામાં બુદ્ધિ છે કઈ? બુદ્ધિ જેવું છે કે નહીં? આમ છોકરાને સારા સંસ્કાર અલાય.
હોય.
એટલે આ છોકરાને હું કેવા આલું ખબર સંસ્કાર?
હા,
મારી ના આપવાનું, મારી ખાઈને નહીં આપવાનું.
બસ તો આવું જ કરશો તમે, તમને કઈ આવડે નહીં બીજું.
અલ્યા એ આવા સંસ્કાર ના આલાય.
હા,
કાલ 12 રૂપિયાનો સોપડો લાવ્યો, ફાડી નાખે છોકરાનો. તારા છોકરે
એટલે આ ઈ કાંઈ ના કહેવાય. એટલે
એટલે તારે આયો.
શું કાંઈ ના કહેવાય.
યાર,
તમારો છોકરો તો રખડું હે ને રખડું રહેવાનો.
એટલે એ છોકરો માગે આલું હું, તમને ખબર હે?
હા, અમારા છોકરાને તો ભણવા દો. અલ્યા આહા ગામમાં તારો છોકરો રખડે છે ને આ છોકરાને તું મારા છોકરાને બધાને
આ આવ્યો.
એ મારું જ નહીં, સુલા નામ લે છે મારા પેલા.
એટલે આમાં ફોરા ફોરા ના મરાય, રાતો 16 કરી નાખવા પડે એવા મારવાના.
અરે વાગે અને હજુ ઢોલું મારે.
મારા છોકરાને મારે.
શું?
અલ્યા છોકરાને ચમ મારા પણ તું?
એ મારું જ નહીં, સુલા નામ લે પેલા.
અલ્યા વીમા ફાક કેને
એટલે
એ આ હું
આ ઊભા થઈ મારેલો છે.
આ ઘરે ઊભો ઊભો પાટો છોડેલો.
હોય ત્યારે ના મરાય, ખબર ન
હારું હારું હારું
ઊભો થઈ ને કહેતો નહીં.
પડતી.
આ તારો છોકરો એવો નફટ છે ને છોકરાને બગાડે
હારું, આની મારો.
હા,
બધાય.
એટલે આ મોટો થશે ને એમ ફરિયાદુ લાવશે, એના કરતા હજુ સુધારના તારા હાથમાં છે.
ઓય
એ મોટો થાય એટલે ડાકુ બનાવવાનો
એટલે ડાકુ ના બનાવવાનો હોય.
એટલે ડાકુ બનાવે, અત્યારે ડાકુ નથી બનાવવા તો સુધારો.
આ તારી ઘરે ઘરે બધા ડાકુ જ છે. ઓય
ઓય,
છે, તેમ જ ને ડાકુ બનાવવાનો, કોઈ નામ ના લઈ કે.
એટલે આ છોકરાને મારે ને ડાકુ તારે બનાવવા હતું.
હવે તારે કઈ કેવું છે કે નહીં? એટલે હા ભાઈ, મારી વાત, આ છોકરાને વગાડ્યું હોય, હા ભાઈ, હાથ પગ ભાજ્યો હોય તો, હા, આ નૌકાન છોકરાને ભાજ્યું હોત તો તું ખર્ચો આલી કો એમ કહું છું.
આ નવઘાનો છોકરો
આ પણ હું એને કહું બરોબર.
આને બુદ્ધિ નથી, ઢાયડા છે, કોક સંસ્કાર હાલ અને થોડોક તોલાવતો રહે અને આવડો મોટો થયો, નિશાળ મેલ તો કાંક આવડે.
ઓય પગ પકડીને ઢાંડે નિશાળ જાતો નહીં, છોકરાને જવા દેતો નથી.
દેતોય નથી, કોકના છોકરા ભણવા દે એમ કે.
મને ચેવું આ સોલાનું ચેવું ઢહેર્યું અને તો આ ચેવું વાગે.
એ મારા છોકરાને તો એ બંધ થા તું.
એ ઢહેણા જ નહીં.
મારા છોકરાને તો ઢાંડી ઢાંડીને માર્યો બાપડાને.
આ ભાઈ ચેવું દુખે.
એ જ બટી ઘરે જ આપડે હવે.
હા ભો, એમ નથી જાવું.
હા તાર શું?
અને કોક કે છોકરાને કાંઈક સુધારે, નિશાળ મેલ.
અલ્યા એ હવેથી કઈ છોકરાને હોય
આ ભણ પાક છે, છોકરું ભણે એટલું સારું.
એ છોકરા,
અને
હા,
તું મારે તો હકા મારવાના, ઓઝા નહીં
હારું.
અલ્યા આવી સલાહ આલે તું મારો બેટો.
મારવાના.
હા હા,
તો હું પહોંચી વળીશ હો.
અલ્યા વિરમજી આવી સલાહ ના આલશો, આવી સલાહ ના આલશો તો અમે
હારું. એવો મારી
એટલે આવી સલાહ આલવાની તો અમે તો અત્યારે તને સાચું કહો છો,
બધી સલાહ ના આલશો. સમજાવો છોકરાને મારે નહીં.
એટલે ભાઈ આપણો છોકરો મારો મારશે ખરી, બરોબર? જે થાય ને એ કરી લેવાનું.
એ આ જો હુલા
જો
ઉપરથી ટાણી કરી દો.
તાણી નહીં, આ છોકરાને શીખવાડેલું છે, માર ખાઈ નહીં આપવાનું.
આ હુલા આવે ને કરે. એ અલ્યા મારા
એટલે આ તમારા બોર્ડનું માથે હારું.
લે પણ મારે છે માર ભાઈબંધને.
મારા તમે ઊભા થાવ તો બરાબર છે.
આમાં ઈ તો તારી
એ સુલા લડવા આવે છે પેલા.
એટલે આમ જાય તું એ.
નેકળો બહાર આડો.
જતા રહો.
આ આયા, હા, ઠપકો લઈને નહીં આવવાનો.
અલ્યા
જે થાય ને એ કરી લેવો. છોકરાને મારશે મારો છોકરો તો હો.
હારું તો તમારા છોકરાને હવે મેલો ખબર પડે.
ઉપડો. હા, એ હવે હું હાલ જ એને મેલું છું. એને હવે હું મેલી જ મારી રીતે હો.
હારું મેલો. ઈએ રોતો રોતો ના આવે, ઓલા કઈ નાખે હવે.
હારું હા, હારું, જાઓ તમે હો.
ઈ તો તમે સારું કર્યું.
જે થાય કરી લેવાનું.
એટલે એમ નહીં, ગફુરજી છોકરો આને મારે છે એકદમ મેં જ ભાળ્યો હતો.
હા.
હા, અહીંયા અહીંયા તમે છે.
ગફુરજી અમે કેમ નથી જાતા? હા હા આ આઈને બચારા ગોસા ભાળી ગયા તમે.
ગફુરજીને ને બધાને મારવાના જ છે.
એ ના ના ઓલા.
તાર જવાડો તમે અહીંથી જાઓ ને ભાઈ, લપા કર્યા વગર જવાડો.
આ ઓલા બા તમાર ધોતિયા શેડો નેહરી ગયો.
ભલે મેં હરી ગયો.
હવે તમે જવાડો.
નેહરી ગયો હે.
એ તું, હું તને વાત કરું રે, આ ભોરે જો. હવે તારે શું કરવાનું ખબર છે? હું આવું રે, અહીંયા ભોરે ગયો.
શું કહેતા છે મગજમાં કઈ?
હવે આ તરવલ રાખવાની તારે હો.
હો.
ગમે શું આવે ને ટસકા જ મારી દેવાના હો.
હારું.
આપણે બિયાવાનું નથી હો કોઈનાથી.
એ હારું, નહીં બી આવા.
એ ભલે કઈ જાય મીટ ભાઈ બસ.
ચીરી નાખવાનો ઊભો, ચીરી નાખવાનો, ગરવરું કાપી નાખવાનું, ઊભું ચીરી.
વાહ.
મારી ચામુંડૈયાના સપના પૂરા કરશે, એનો જગમાં જય જયકાર. વિડિયા જોઈને દુનિયા કરશે રહેસલા.